કેમ છો ખેડૂત મિત્રો? બધા મજામાં છો? આપણે ખેતીની સફર યુટ્યુબ ચેનલમાં બધાનું હાર્દિક સ્વાગત કરું છું. હવે બીજો એક મુદ્દો એ કે તમે આપણી ચેનલમાં ઘણી વખત જે શાકભાજીના બજાર ભાવ છે રીંગણાના, એનો ફૂલ વીડિયો તમારે રોજ જોવો હોય તો આપણી જય કિસાન N99 જે ઉપર બતાવે છે લખેલું એ રીતનું. રેડી. બીજો આપણે વાત કર્યું, તમે ટાઇટલમાં તમને બતાવવાનું છે કે શું કહેવા માગું છું. અત્યારે ઘણા લોકોએ શાળોમાં રીંગણીનું વાવેતર કરવું, છોડ ઉપડતા નહીં હોય, ઘણા પ્રશ્નો હોય, વાવેતર કરવું કે ન કરવું, એ બધા પ્રશ્નો જવાબ થોડુંક ટૂંકમાં 2 મિનિટમાં હું આપીશ. રેડી. તમે વાવેતર કરી દીધું છે તો હેઠે મૂળના વિકાસમાં ધ્યાન આપજો. કોઈ પણ કંપનીનું ભૂમિ 95% છે, 98% પાઈ શકો. પછી હેઠે મૂળિયામાં સારું ખાતર આપો, હળવું ફૂગનાશક આપો. રેડી. રીંગણી સોંપી દીધી છે. રેડી. શાળુ પાકમાં રીંગણી સોંપી છે તો એની જ માહિતી મુદ્દાની વાત કરીશ આપણે. રેડી. આ ગ્રીન વીટા પાઈ શકો છો. રેડી. આમાં સારા પોષક તત્વો છે. છોડને શરૂ થાય પછી હાલે, પછી હાલે. પછી આ નવું ખાતર આવ્યું છે પી સ્ટાર. આમાં એકલું ફોસ્ફરસ આવે. તમે પાયામાં કદાચ ડીપી ન આપ્યું હોય, સારું દેશી ખાતર ભર્યું, પાયામાં દેશી ખાતર ભરો તો બેસ્ટમાં બેસ્ટ છે. અને જો લીંબોળીનો ખોળનો ઉપયોગ કોઈ જે નવા સોપાના હોય, એ લીંબોળીનો ખોળ કોઈ પણ કંપનીનો વાપરશો તો સારું રિઝલ્ટ મળશે, મૂળની જીવાત ઓછી આવશે. બાકી સારી વાત તમારે તમારે શું કરવું, બાકી મને લાગતું હતું ખોરાક બને એટલો સારો આપજો. બાકી વધારે કોઈ પણ માહિતી જોવે તો આપણો એગ્રો જય કિસાન એગ્રો છે, તળાજા આવેલો છે. બીજા કોઈ પણ જિલ્લામાં વીડિયો જોવો તો ફોન કરીને માહિતી પણ લઈ શકો છો. પણ પાયામાં દેશી ખાતર બેસ્ટમાં બેસ્ટ છે, અત્યારે ભરેલું હોય તો સારું. બાકી સારી વાત તમારી શાળામાં રીંગણીમાં થોડુંક કેવર આવે, હાઇટ ન વધે એવા ઘણા પ્રશ્ન આવે. એવું કોઈ વધારે અત્યારે કહેતો નથી, વીડિયો ફૂલ બહુ લાંબો થઈ જશે. દેશી ખાતર અને લીંબોળીનો ખોળ પાયામાં આપજો. કોઈ સોંપી દીધી હોય તો વાત જુદી છે, સોંપવાની કોઈને બાકી વીડિયો પહેલાં વહેલા જોતા હોય તો દેશી ખાતર ભરજો. સાથે આ ખાતર છે પી સ્ટાર, આમાં ફોસ્ફરસ આવે છે. રેડી. પ્લસ આમાં અમુક પોષક તત્વો આવે છે. બાકી અત્યારે એમાં કોઈ લાંબી ડિટેલ ઈળનું દવા હું એ આપણે અલગથી ફરીથી વીડિયો આપશું. તો આ માહિતી સારી લાગી હોય તો કોમેન્ટ બોક્સમાં કંઈક ને કંઈક લખજો અને ફેસબુકમાં જે આપણું જય કિસાન ઓફિશિયલ પેજ છે એને પણ ફોલો કરવાનું ભૂલતા નહીં. મળશું કાલે નવા વીડિયો નવી માહિતી સાથે.